જય જય વરદાઈ માતા. માતા, આજે તારીખ 29/10/2024 છે અને પલ્લી ઉત્સવ 11/10/2024ના રોજ છે. આજથી 105 દિવસ બાકી છે. માતા, અમે તમને પ્રાર્થના કરીએ છીએ કે દર વર્ષની જેમ આ વખતે પણ ધામધૂમથી પ્રસંગ થાય, પલ્લી ઉત્સવ થાય, પણ કાદવ કિચડ કરીને નહીં, ઘીનો સદુપયોગ કરીને. ઘી અભિષેક થવું જોઈએ પણ કાદવ કિચડ નહીં. માતા, અમે તમને એવી પ્રાર્થના કરીએ છીએ કે જે રૂપાલ ગામના સ્વયંસેવકો છે એમને તમે સદબુદ્ધિ આપો કે દાનમાં આવેલું 50 કરોડ રૂપિયાનું શુદ્ધ સોના જેવું ઘી અભિષેક થયા પછી કોઈની રોટલી પર ચોપડવા જેવું શુદ્ધ રહી શકે. માતા, ઘી તમારો પ્રસાદ છે, તમને ઘી ગમે છે તો એ ઘી ઉપર શા માટે ચાલવું જોઈએ કોઈએ? ઘી ગૌ માતાના દૂધનું બનેલું પણ હોઈ શકે, તો ગૌ માતાનું અપમાન થઈ રહ્યું છે માતા. અને માતા અન્નપૂર્ણા, માતા અન્નની કોઈ પણ આઈટમ એટલે તમે માતા અન્નપૂર્ણા, અને એ અન્ન ઘીની ઉપર ચાલવું એટલે માતા તમારું પણ અપમાન કહેવાય. અમે ત્રણેય ભગવાનને કહી રહ્યા છીએ કે આ વખતે 2024ની પલ્લીમાં અભિષેક થયા પછી શુદ્ધ ઘી કાદવ કિચડ ના થાય, એની પર કોઈ ચાલે નહીં, એવો આશયથી તમે પ્રાર્થના કરું છું, સાષ્ટાંગ પ્રણામ કરું છું.